કેન્દ્રીય ગૃહ મંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા અમિત શાહ કેરળના પ્રવાસે છે. તે દરમિયાન આજે તેમણે ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું. તેમજ તિરુવનંતપુરમના પુથારીકંડમ મેદાનમાં બૂથ સ્તરના પાર્ટી કાર્યકર્તાઓના મેળાવડાને સંબોધન કર્યું હતું. તેમણે કહ્યું હતું કે પક્ષ માટે કાર્યાલય મંદિર સમાન છે અને કાર્યકરો વિના ભાજપનું કોઈ અસ્તિત્વ જ નથી. આ સાથે જ તેમણે કહ્યું કે કેરળમાં એનડીએ સરકાર બનાવવાની શરૂઆત થઈ છે. તેમણે એમ પણ ઉમેર્યું હતું કે દક્ષિણના રાજ્યોના વિકાસ વિના ભારતનો વિકાસ શક્ય નથી. અમિત શાહ બપોરે કન્નૂર જવા રવાના થશે અને ત્યાં તેઓ તાલીપરંબામાં રાજરાજેશ્વર મંદિરમાં દર્શન કરશે.
और अभी अभी थोड़े समय पहले मैं केरल प्रदेश भारतीय जनता पार्टी के भव्य कार्यालय का उद्घाटन कर कर आया हूं। जब मैं उद्घाटन का दीप प्रज्वलन कर रहा था, तब मेरे मन में वो सैकड़ों बलिदानी कार्यकर्ताओं का याद आता था, जिन्होंने अपनी जान देकर हमारी विचारधारा और हमारी पार्टी के लिए अपना सर्वोच्च बलिदान दिया है। उनको भी मैं प्रणाम करना चाहता हूं। भाइयों बहनों, कम्युनिस्ट पार्टी और भाजपा दोनों केडर बेस्ड पार्टी है। कम्युनिस्ट पार्टी के लिए केरल का विकास, इसके ऊपर कैडर का विकास है और भारतीय जनता पार्टी के लिए कैडर के विकास के ऊपर विकसित केरलम है।